Kheda જિલ્લા અને કપડવંજ તાલુકાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ઉત્કંઠેશ્વર ખાતે આવેલા બહુચર ધામ ખાતે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. જય મેલડી માતા ક્ષત્રિય યુવક મંડળ દ્વારા આયોજિત સમૂહ લગ્ન મહોત્સવ બહુચરધામ બોભા ખાતે યોજાયો હતો, જેમાં યુગલોને આશીર્વાદ આપવા માટે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ લગ્ન મહોત્સવ પ્રસંગે સમૂહ લગ્ન ઉત્સવ બહુચરધામ ખાતે કનુભાઈ સોલંકી, નિલેશભાઈ સોલંકી અને વિપુલભાઈ સોલંકી દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જય મેલડી માતા ક્ષત્રિય યુવક મંડળ દ્વારા આયોજિત આ સમૂહ લગ્નમાં દંપતીઓને આશીર્વાદ આપવા માટે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને કન્યાદાન એ મહાદાન પ્રસંગને અનુરૂપ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. કપડવંજ તાલુકામાં આવેલા વત્રક નદીના કિનારે બોભા ચોકડી પાસે યાત્રાધામ તરીકે શ્રી બહુચર ધામ તરીકે ઓળખાતા શ્રી માતા બહુચર માતાના મંદિરના પટરાંગણમાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. ખેડા જિલ્લો અને દહેગામ જિલ્લાની મધ્યમાં આવેલા યાત્રાધામમાં આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી બહુચર ધામ તરીકે ઓળખાતા શ્રી બહુચર માતાના મંદિર ખાતે આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગણેશ સ્થાપના, ગ્રહ શાંતિ, હસ્તમેળાપ, આમ લગ્નોત્સવ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સમાજમાં પરિવર્તનશીલ યુગમાં આ પરિવર્તનના એક ઉત્તમ ઉદાહરણ તરીકે આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના લોકોએ સાથ સહકાર આપી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજે દીકરા દીકરીના શુભ ટાણા છે, શુભ અવસર છે બાપ. આપણે કુંવાસીના આ શુભ અવસરમાં પધારેલ તમામ મહેમાનોને હાર્દિક સ્વાગત છે ભાઈ. સો યજ્ઞ કરો ત્યારે કન્યાદાનનો રૂડો અવસર પ્રાપ્ત થાય છે અને સો બ્રાહ્મણ જમાડો ત્યારે એક ભાણેજરૂને જમાડ્યા બરાબર છે ભાઈ. તો તમારી આ ભાણેજરું છે, તમારી કુંવાસી છે, દીકરી દીકરા છે, એને આશીર્વાદ આપવા પધારજો બાપા. કન્યાદાન શ્રેષ્ઠ દાન છે, કન્યાદાનથી કોઈ ઊંચું દાન ન હોય ભાઈ. અહીંયા આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં બહુચર ધામ બોભા મંદિરના જે ટ્રસ્ટી છે અને આ બહુચર ધામનું આપણું જે મંડળ છે બાપા, એનો આપણને ખૂબ જ સપોર્ટ કર્યો છે. એમાં સંજયસિંહ સોલંકી, મનુસિંહ સોલંકી, શ્રી કનુસિંહ સોલંકી, આ મંદિરનો જેને પાયો નાખ્યો, સોલંકી વંશના બાળક અનિરુદ્ધસિંહ સોલંકી ચિત્તારી, સમસ્ત સોલંકી ભરવાડ, દવાડ પૂજારી, સોલંકીના ભવાડા અને આ સમસ્ત સોલંકી પરિવાર અને બોભાધામ, આ તમામ અતિથિ મહેમાનોનું હાર્દિક સ્વાગત કરે છે ભાઈ. તારીખ આવનારા મહિનાની સોળ ત્રણ અરે ન્યા ઢોલ વાગતો તો ત્રબાંગ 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 ઢોલનો નાદ આવતો હતો અને ન્યા ભાથીજી દાદાએ વરમાળા તોડી નાખી ઝટકે અને ગાયોની ભેળે વ્યા ગયા બાપ. જેના સર પડી ગયા ને ધડ લડ્યા એ ભાથીજી મહારાજ, એ ક્ષત્રિય કુળ.